જય માતાજી, જય રણછોડરાય. અને હાલ આવ્યા છીએ અમે નાથુનામુવાડા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, કે જે આ મકાન સદંતર આખું મકાન બળીને ખાખ થઈ ગયું હતું અને મકાનની સાથે સાથે પોતાનો ઘરનો સામાન તેમજ જે પણ મૂડી હતી એને સામાન બામાન ટોટલી આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. તો આજે ઘણા દિવસ થયા, સમૂહ લગ્નના કામોમાં વ્યસ્ત હોવાના કારણે આજે હેલ્પ ગ્રુપ ગુજરાત વતી અને સોશિયલ મીડિયાના દાતાઓ થકી જે બને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ પરિવારને અમે મદદરૂપ થવા આવ્યા છીએ. અને આ હાલ પરિવાર છે, જે પણ લોકો અહીંયા ગુજરાતની અંદર ઠાસરાની અંદર ને જે પણ વસતા હોય, પોતાની અંદર માનવતા દાખવતા હોય તો ખરેખર આ પરિવારને જરૂર છે. અને પૂરેપૂરું જે ઘરનું સામાન બામાન ટોટલી જે ખાધા ખોરાકી બધું જ વેરવિખેર થઈ ગયું છે, બળીને ખાખ થઈ ગયું છે આખું મકાન. આ તમે જોઈ શકો છો કે આખું મકાન વેરવિખેર થઈ ગયું છે, બળીને ખાખ થઈ ગયું છે. એટલે આ પરિવારને ખૂબ જરૂરી હશે. અને હેલ્પ ગ્રુપ ગુજરાત માનવ સેવા જ માધવ સેવાના કાર્યને અવિરત કાર્ય કરતું એક આપણું નાનકડું એવું ગ્રુપ છે. અને ખરેખર મને મને મારા ગ્રુપ ઉપર, નાનું ગ્રુપ છે પણ મારા ગ્રુપ પર ખરેખર ગર્વ થાય છે કે આવી નાની નાની કે મોટી જે પણ બાબતો હોય હેલ્પ ગ્રુપ ગુજરાત સર્વપ્રથમ આગળ હોય છે અને કાર્ય કરે છે. સમૂહ લગ્નના કાર્યક્રમોને લીધે થોડુંક શું કે આપણે દોડધામ હતી પણ થોડાક લેટ આવ્યા. હજુ અહીંયા કાર્યક્રમ પૂરો કરી ખીજલપુર પણ જઈશું, ત્યાં પણ એ પરિવારને આપણે નાની અમથી એવી ગમે તેવી આપણે કીટ, રાહત કીટ આપશું કે જેથી કરીને પરિવારને એક રાહત મળી શકે. વધુ તો નહીં આપી શકતો પણ રાહત મળી શકે એવું કાર્ય અમે કરીએ છીએ. તો સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને શું નામ છે આપનું? લાલજીભાઈ શંકર.
શંકર.
હા, તમારું? મિતેશભાઈ. અને પરિવારમાં કોણ છે? તમે પોતે? હા, અને આ મકાનવાળાનું શું નામ છે?
એ
ભય જ છે, હિંમતભાઈ શંકરભાઈ, તમારા ભાઈ. એમના ભાઈનું જે મકાન બળી ગયું છે. એટલે જે પણ મિત્રો કદાચ મદદરૂપ થવા માંગતા હોય તો તમારો મોબાઈલ નંબર બોલજો.
ઇઠ્યોતેર ઓગણસાઠ
ઇઠ્યોતેર ઓગણસાઠ નેવ્યાસી તેત્રીસ જીરો ત્રણ.
નેવ્યાસી તેત્રીસ જીરો ત્રણ.
જે પણ મિત્રો કદાચ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ જાણ મળે અને તમે સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ શેર કરો અને કોઈ પણ દાતા ઠાસરાનો હોય, ગુજરાતનો હોય તો એક ટેલિફોનિક ચર્ચા કરી આ ભાઈને મદદરૂપ થજો. અમે તો અમારી રીતે જે બનતી પ્રયાસ કર્યો છે, ફૂલ નહીં તો ફૂલની પોખડી આ પરિવાર સુધી મોકલ્યું છે. તો આપ સર્વને વિનંતી કરું છું કે જે પણ મિત્રો આ સોશિયલ મીડિયાના માધ્યમ થકી આ પરિવારને મદદરૂપ થતા હોય તો મદદરૂપ થજો. અને આ મોબાઈલ નંબર પણ લખ્યો છે. અને જો વધારે કંઈક જાણકારી જોઈતી હોય તો આપણો પંચ્યાસી અગિયાર અગિયાર જીરો ત્રણ એકોતેર નંબર છે, એની પર પણ આપ ચર્ચા કરી શકો છો. અને કદાચ એ પરિવાર સુધી જો કદાચ અમને ટપાલી બનવાનું થાય તો અમે પણ ટપાલી બની અને આ પરિવાર સુધી પહોંચશું. તમે જે પણ દાન પુણ્ય કરતા હોય અમે આવા પરિવારોને મદદરૂપ થાય એ માટે અમે કાર્ય કરીએ છીએ. તો સૌનો આભાર. અને આમ અને આપણા માન્ય ધારાસભ્યશ્રી, મામલતદાર સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી અને અહીંયા ગામના તલાટી તલાટીશ્રી અને સરપંચશ્રી અને જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય તમામને હું કહેવા માગું છું કે આ પરિવારને તમે એક ચૂંટાયેલા રાજનેતાઓ છો અને તેમજ અધિકારીઓ છો, તો આ પરિવારને ઝડપી બને જેટલું બને એટલું ઝડપી આ લોકોને જે પણ આપવાનું હોય, આવાસ આપો કે જે આપો એ તત્કાલ કરી આપી અને આ લોકોનો સહારો બનજો એ જ આશા રાખું છું. સૌને જય માતાજી, જય રણછોડરાય, જય ભવાની.